જહાંગીરપુરા વિસ્તારમાં નોંધાયેલ એકસો ઓગણત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ગ્રામ મેથોટોન ડ્રગ્સના જથ્થાના કેસમાં છેલ્લા છ મહિનાથી ના સફત આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી ગઈકાલ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ એસઓજી સુરત શહેર દ્વારા જહાંગીરપુરા શરણમ રેસીડન્સીની સામે સ્વસ્તિક વિલા તરફ જતા રોડ ઉપરથી આરોપી સુફિયાન ઉર્ફે શિબો હુસેન શેખનાને પકડી પાડી તેની પાસેથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ વજન એકસો ઓગણત્રીસ ગ્રામ કિંમત રૂપિયા બાર લાખ પંચાણું હજાર આઠસો મોબાઇલ ફોન એક કિંમત રૂપિયા વીસ હજાર સ્પ્લેન્ડર ટુ ટુ વ્હીલર ગાડી જેનું રજીસ્ટ્રેશન નંબર જીજે ઝીરો ફાઇવ એલ એલ ડબલ ફાઇવ થ્રી ફાઇવ કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા તેર લાખ ત્રીસ હજાર આઠસો ની મતદાનના મુદ્દા સાથે ઝડપી પાડવામાં આવેલ હતો સદર ગુનામાં માલ મંગાવનાર નાસ્તો ફરતો આરોપી રિઝવાન બોમ્બેવાલાને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સૂચના આપેલ હતી આ દરમિયાન એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે જિલ્લાની બ્રિજ આરોપી રિઝવાન ઉર્ફે ઉસ્તાદ ઉર્ફે ગુંડો અબ્દુલ કાદર બોમ્બેવાલા ફ્લેટ નંબર એકસો ત્રણ મક્કા એપાર્ટમેન્ટ ભાગા તળાવ અઠવા સરતવાળાને ઝડપી પાડવામાં છે